આજરોજ તારીખ 13 ડિસેમ્બરના રોજ તળાજામાં આવેલ સરકારી હોસ્પિટલ ખાતે એડીપ યોજના અંતર્ગત દિવ્યાંગજનોને જરૂરિયાત સાધનો મળી રહે તે માટે નિઃશુલ્ક વિતરણ અર્થે પરીક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા અને આ કેમ્પનો મોટી સંખ્યામાં દિવ્યાંગ લોકોએ લાભ લીધો હતો. વધુમાં અધિકારી શું કહે છે, સાંભળો.
જી સર, શું નામ છે આપનું?
મારું નામ ચુડાસમા ભગીરથસિંહ પ્રતાપસિંહ છે. હું જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી છું અને કલેક્ટર સાહેબે મને આ કેમ્પના નોડલ અધિકારી તરીકે નિમણૂક કરી છે. અમારું કામ દિવ્યાંગોને લગતી જે બધી સહાયો છે એને આપવાનું હોય છે. એમાં ખાસ કરીને આજનો જે આ કાર્યક્રમ છે એડીપ યોજના અંતર્ગત અને માનનીય જે આપણા સાંસદશ્રી છે નીમુબેન બાંભણિયા, એમના અથાગ પ્રયત્નોથી આપણા જિલ્લામાં આ એડીપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર મુખ્યત્વે દિવ્યાંગોને જે સાધન સહાય મળી રહે, એમને જે રોજિંદા ઉપયોગ માટે જે કોઈ સાધનો છે એ મળી રહે એના માટેના પ્રયત્નો છે. તો આજે તળાજા ખાતે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. 5 તારીખથી આ કેમ્પ શરૂ થયો છે, જે 18 તારીખ સુધી આ કેમ્પ ચાલશે. એમાં આજે આ તળાજામાં અત્યાર સુધીમાં 130 લોકોનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે અને લગભગ 300 જેટલા લાભાર્થીઓ અહીંયા નોંધાશે એવું લાગે છે, કારણ કે બહોળી સંખ્યામાં લાભાર્થીઓ અહીંયા લાભ લઈ રહ્યા છે. અને એ માટે અહીંયા જે બીઆરસી ભવનના જે શિક્ષકો છે, સ્પેશિયલ ટીચરો છે, સમાજ સુરક્ષા ખાતા, જિલ્લા વહીવટી તંત્ર અને બીજા પક્ષના કાર્યકરો છે એની મદદ મળી રહી છે. આરોગ્ય તંત્ર અને ને ટીમ પણ સાથે મદદમાં છે અને ખૂબ સફળતાથી કાર્યક્રમો અત્યારે દરેક તાલુકામાં કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. એટલે વહીવટી તંત્ર તરફથી જે કોઈનો સહકાર મળી રહ્યો છે એ તમામનો હું આભાર માનું છું. અને આ જે કેમ્પ છે એનું મોનિટરિંગ કલેક્ટર સાહેબ દ્વારા કરવામાં આવે છે અને દરેક જિલ્લાના દરેક લાભાર્થી આનો લાભ લે એવો વહીવટી તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવે છે.